નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
શંખેશ્વર મહાતીર્થના આંગણે પૂનમ દિવસે આવતા યાત્રિકો માટે સવારે ગરમા ગરમ નવકાશી દાતા પરિવારના સહયોગ થકી ભક્તિ કરતા પાર્શ્વ પરિવાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલ. સૌ યાત્રિકોનું પાર્શ્વ પરિવાર તથા પૂનમના નવકાશીના લાભાર્થી મહિલા મંડળ રાજકોટના સદસ્યો દ્વારા કંકુ તિલક સહ સન્માનિત કરવામાં આવેલ. આ પ્રસંગે શંખેશ્વરમાં બિરાજમાન પૂજ્ય આચાર્ય શ્રી યશો વિજય સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી ભાગ્ય સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી મુનિચંદ્ર સુરીશ્વરજી મહારાજા આદિએ પધારી આશીર્વાદ આપેલ. ભોજનશાળાના ટ્રસ્ટીવર્ય ભરતભાઈ તથા મેનેજર તથા સ્ટાફગણ આદિ દ્વારા સુંદર વ્યવસ્થા ગોઠવેલ. બાદમાં લાભાર્થી પરિવારોનું પાર્શ્વ પરિવાર દ્વારા બહુમાન કરવામાં આવેલ. AIJAના રાષ્ટ્રીય અધ્યક્ષ હાર્દિક હુંડિયાએ ઉત્તર પ્રદેશના બાગપતના જૈન મંદિરમાં બનેલી ઘટના પર શોક વ્યક્ત કરીને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને પ્રશ્ન કર્યો છે. આ ઘટનાના પીડિતો સાથે કેમ ભેદભાવ કરવામાં આવી રહ્યો છે? પ્રયાગરાજ કુંભ અકસ્માતના પીડિતોની જેમ તેમને વળતર આપવું જોઈએ. નોંધનીય છે કે થોડા દિવસો પહેલા પ્રયાગરાજ કુંભમાં મૌની અમાવસ્યાના દિવસે થયેલી ભાગદોડમાં 30 શ્રદ્ધાળુઓએ જીવ ગુમાવ્યા હતા, જેમને સીએમ યોગીએ દરેકને 25 લાખનું વળતર આપ્યું હતું. આજ યુપીના બાગપત જિલ્લામાં પણ આવી જ એક ઘટના બની, જ્યાં જૈન મંદિર સંકુલ લાકડાના શેડ તૂટી પડતા 7 જૈન શ્રદ્ધાળુના મોત નીપજ્યા હતા, પરંતુ રાજ્ય સરકાર દ્વારા તેમને કોઈ મદદ આપવામાં આવી રહી નથી. હાર્દિક હુંડિયાએ કહ્યું કે ભારતનો દરેક નાગરિક ભારતીય છે. ઉત્તર પ્રદેશના બાગપત અને પ્રયાગરાજમાં થયેલા અકસ્માતોમાં મૃત્યુ પામેલા બંને લોકો ભારત માતાના સંતાન છે. તે યોગીજી, તમારા શાસનમાં એક જ માતાના બાળકો વચ્ચે ભેદભાવ કેમ છે? એકને વળતર મળે અને બીજાને કંઈ મળતું નથી. યોગીજી, અમે ક્યારેય કલ્પના પણ નહોતી કરી કે તમારા શાસનમાં આવું થશે. પાટણ પંથકની ધર્મનગરી ઉંદરા તીર્થ ખાતેથી શંખેશ્વરજી મહાતીર્થનો છરીપાલી સંઘ પૂજ્ય આચાર્ય શ્રી મલયકીર્તિ સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી મુક્તિનિલય સુરીશ્વરજી મહારાજાની પ્રેરક નિશ્રામાં સંકલ્પ પૂર્ણાહુતિ નિમિત્તે મોહનલાલ સવાઈચંદ શેઠ પરિવારના સુમીબેન સોમલાલ શેઠ પરિવાર દ્વારા યોજાયો, જેમાં તારીખ 15 ફેબ્રુઆરીના રોજ ગુરુ ભગવંતોનું સામયું, તારીખ 16ના રોજ ઉંદરાથી પ્રયાણ કરી કસરા નાણા હારીજ મુંજપુરા ખાતે પડાવ કરી શ્રી શંખેશ્વર મહાતીર્થ ખાતે સંઘવી પરિવારની સંઘમાળા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં યાત્રાળુઓ જોડાયા અને પ્રભુ ભક્તિને માણી.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા બાબર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123. શ્રી આનંદનગર જૈની સેટેલાઇટ ખાતે શ્રી શાંતિ નાકોડા પાસવના જિનાલયની દ્વિતીય સાલગીરી ધામધૂમપૂર્વક યોજાઈ. શ્રી ગુરુપ્રેમના આજીવન ચરણોપાસક પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી કેસી મહારાજાની પ્રેરક નિશ્રામાં ધ્વજારોહણ કરાયું. તારીખ 18 ફેબ્રુઆરીના રોજ જિનાલયમાં 18 અભિષેક યોજાયા તેમજ રાત્રે ભક્તિભાવના ધ્વજારોહણના ચડાવા યોજાયા. તારીખ 19ના રોજ વહેલી સવારે ગુરુ ભગવંતોનું સામયું, શ્રી સંઘની નવકારશી, 17 ભેદી પૂજા, ત્યારબાદ મુખ્ય ધ્વજારોહણના લાભાર્થી કોકિલાબેન સેવંતીલાલ પાંચાણી પરિવારના આંગણેથી વાતે ગાતે ધજા લઈ પધારી અત્યંત હર્ષોલ્લાસ સાથે ધ્વજારોહણ કરાવ્યું. ત્યારબાદ ગુરુ ભગવંતો દ્વારા મોટી શાંતિનો પાઠ કરાયો અને સકળ સંઘની સાધર્મિક ભક્તિ યોજાઈ. શ્રી ગિરનાર તીર્થના આંગણે યશસ્વી ચાતુર્માસ આરાધનાઓ કરાવી જૈન સમાજની આનબાન વધારી પૂજ્ય આચાર્ય શ્રી પૂર્ણચંદ્ર સુરીશ્વરજી મહારાજા આદિ શ્રમણ શ્રમણી ભગવંતોએ પલિતાણા તીર્થ તરફ પ્રયાણ કરેલ. પૂજ્ય આચાર્ય શ્રી પૂર્ણચંદ્ર સુરીશ્વરજી મહારાજાના 54મા વર્ષનો સંયમ જીવનના પ્રવેશની ભવ્ય ઉજવણી શ્રી વેરાવળ સંઘના આંગણે 17 ફેબ્રુઆરીના રોજ થયેલ. પૂજ્ય શ્રી ગુરુગુણ સ્તુતિની પ્રસ્તુતિ થયેલ. બાદમાં સકળ સંઘની નવકારશી યોજાયેલ. પૂજ્ય શ્રી વેરાવળ તીર્થ થઈ અઝાહરા તીર્થ, દીવ તીર્થ, મહુવા તળાજા તીર્થ મધ્યે શાસન પ્રભાવના કરાવી ફાગણ સુદ પાંચમ માર્ચના રોજ 4 માર્ચના રોજ ભવ્ય સામૈયા સહ સિદ્ધાંચલ મહાતીર્થ મધ્ય પ્રવેશ થશે, જ્યાં પૂજ્યશ્રીની નિશ્રામાં કચ્છ વાગડ ધર્મશાળામાં 100 ઓડીના પાણોત્સવ તેમજ 99 યાત્રા યોજાશે. અમદાવાદ મધ્યે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી હેમપ્રભ સુરીશ્વરજી મહારાજાના શિષ્યરત્ન પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી લલિતપ્રભ સુરીશ્વરજી મહારાજા પ્રેરિત હેમ લલિતનું ભાથું દ્વારા અમદાવાદના 200 જેટલા સાધર્મિકોને રોજે રોજ ટિફિન સેવા અપાય છે, જેમાં કાંકરેજી સમાજના અગ્રણી જીવદયા પ્રેમી અને સાધર્મિક પ્રેમી પરિવાર એટલે કે મંજુલાબેન સુરેશકુમાર બાપુલાલ પાંચાણી પરિવાર દ્વારા માતબર રકમથી 3 મહિનાનો સંપૂર્ણ લાભ લીધેલ છે, જેનો સૌ ગુરુ ભક્તો અને સમાજજનોએ વધાવેલ.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની. ગિરનાર મહાતીર્થ મધ્યે પૂજ્ય આચાર્ય શ્રી હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજાની પાવનકારી નિશ્રામાં નૂતન દીક્ષિત પૂજ્ય મુનિરાજ શ્રી લક્ષ્યવલ્લભ વિજયજી મહારાજ સાહેબની વડી દીક્ષા રોજ યોજાઈ, જેમાં શેષાવન ખાતે આવેલ સમવસરણ જિનાલય ખાતે ઉપસ્થિત ગુરુ ભગવંતોની નિશ્રામાં ઊણ નિવાસી કૈલાશબેન પ્રવીણકુમાર શાહ પરિવાર બેંગ્લોરવાળા દ્વારા યોજાઈ. આ પ્રસંગે સ્નેહીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુરત ખાતે ઓર્થોપેડિક ડોક્ટર તરીકે ફરજ બજાવતા સરસ્વતી જિલ્લાના ઉંદરાના વતની એવા ડોક્ટર હાર્દિક ગિરીશભાઈ શેઠને સુરત પોલીસ દ્વારા જિલ્લા હોમગાર્ડ સુરત ગ્રામ્ય ખાતે સિનિયર પ્લાટૂન કમાન્ડરની રેન્ક ધારણ કરી સ્ટાફ મેડિકલ ઓફિસર તરીકે નિમણૂક પામેલ ડોક્ટર હાર્દિકજી શેઠને રેન્ક અર્પણ કરાયેલ. જૈન જાગૃતિ લેડીઝ વિંગ ધ્રાંગધ્રા દ્વારા ધ્રાંગધ્રા નગરપાલિકા આયોજિત સિનિયર સિટીઝન ઢળતી સાંજ મ્યુઝિકલ પ્રોગ્રામ યોજાયો હતો. વિંગના સેક્રેટરી અલ્પા ગાંધી દ્વારા આયોજન કરાયું, જેમાં નગરપાલિકા કારોબારી ચેરમેનનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા અને ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખે હાજરી આપીને શુભેચ્છાઓ પાઠવી હતી. અમદાવાદ નગરે શ્રી ઋષભદેવ મૂર્તિપૂજક જૈન સંઘ મીરાંબિકાના આંગણે પૂજ્ય રાષ્ટ્રસંત આચાર્ય શ્રી પદ્મસાગર સુરીશ્વરજી મહારાજા તથા પૂજ્ય આચાર્ય શ્રી પ્રશાંત સાગર સુરીશ્વરજી મહારાજા આદિઠાણાનો ભવ્ય સામૈયા સહપ્રવેશ થયેલ. બાદમાં પૂજ્યશ્રીનું માંગલિક પ્રવચન થયેલ. સૌએ પૂજ્યશ્રીના વધામણા કરી ધન્યતા અનુભવેલ. પૂજ્ય કાંકરીજી કેસરી ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કલ્પજય સુરીશ્વરજી મહારાજા પ્રેરિત વિમલ ભક્તિધામ પાલીતાણા ખાતે પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજાની આશીષ સાથે ભવ્યાતિ ભવ્ય સાલગીરી મહોત્સવ યોજાયો, જેમાં વિવિધ પરમાત્માના શિખરે તેમજ ગુરુ ભગવંતોના ગુરુ મંદિરે તેમજ દેવી દેવીઓની દેરીના શિખરે વિવિધ લાભાર્થી પરિવારો દ્વારા ધ્વજારોહણ કરાયું. આ પ્રસંગે પધારેલ સર્વની ત્રણેય ટાઈમ સાધર્મિક ભક્તિ યોજાઈ. જૈન જાગૃતિ સેન્ટર સુરેન્દ્રનગરનો સ્નેહમિલન તથા નવીન હોદ્દેદારોનો પદગ્રહણ સમારોહ યોજાયેલ. સવારે welcome drink સાથે સૌનું આગમન થયેલ. નવીન જોડાયેલ મેમ્બરોનો પરિચય થયેલ. બાદમાં નવીન હોદ્દેદારોને પૂર્વ પ્રમુખ ડીવી શાહે પદ ગ્રહણ કરાવેલ. બાદમાં સૌએ સાથે મળી વિવિધ ગેમો રમી આનંદ મેળવેલ. બાદમાં લંચ લઈ છૂટા પડેલ.
સંસ્કારી નગરી વડોદરામાં જૈન પ્રગતિ સેન્ટર નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. વડોદરામાં જૈન પ્રગતિ સેન્ટર બનિયન સિટીનો 17મા વર્ષમાં પ્રવેશ થયો છે, ત્યારે 2 વર્ષ માટે નવા પ્રમુખ તરીકે હાર્દિક ગાંધી, ઉપપ્રમુખ પ્રણવ શાહ, મંત્રી પ્રણવ નાણાવટી, ખજાનચી વિજય શાહ, કમિટી મેમ્બર ઋષભ પાનસરિયાને શપથ ફાઉન્ડર પ્રેસિડેન્ટ જયકાંત શોએ લેવડાવ્યા હતા. આ પ્રસંગે જૈન અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય એકતાની થીમ પર દેશના જુદા જુદા રાજ્યોના પહેરવેશ પરિધાન કરી સદસ્યો આવતા આકર્ષણ જમાવ્યું હતું.